આમોદના સરભાણ નજીક લક્ઝરી બસ પલટી મારી જતા છ જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. વાગરાના પ્રવાસીઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. Bharuch જિલ્લાના આમોદ તાલુકાના સરભાણ ગામ નજીક એક લક્ઝરી બસ એકાએક પલટી મારી ગઈ હતી. મળતી માહિતી અનુસાર કરજણ તરફથી આવતી એક લક્ઝરી બસ આમોદ તાલુકાના સરભાણ નજીક આવી હતી. તે દરમિયાન એકાએક પલટી મારી ગઈ હતી. અકસ્માતમાં બસમાં સવાર મુસાફરો પૈકી છ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચવા પામી હતી. તમામને 108 ઇમરજન્સીની સેવા મારફતે આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મળતી વિગતો મુજબ આ બસ રાજસ્થાનના પ્રવાસ પરથી પરત ફરી રહી હતી. વાગરા ટૂર ઓપરેટર દ્વારા પ્રવાસીઓને રાજસ્થાન લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હરીફરીને બસ પરત આવી રહી હતી ત્યારે સાંજના સમયે સરભાણ નજીક બસને અકસ્માત નડ્યો હતો. અકસ્માતના પગલે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલોને પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બસમાં સવાર અન્ય મુસાફરો સહી સલામત હોવાના સમાચારને પગલે તંત્ર સહિત પરિવારજનોએ રાહતનો દમ લીધો હતો. જોકે સદનસીબે સમગ્ર ઘટનામાં મોટી જાનહાનિ થતા ટળી હતી.
મારું નામ રાઠોડ પદ્મા. હું આમોદ લોકેશનની ઈએમટી છું. અમને લગભગ 5:50 જેવો કોલ મળ્યો હતો. તેમાં સરભાણ ગામ પાસે એક લક્ઝરી પલટી થઈ ગઈ હતી. એમાં ડ્રાઈવરથી કંઈક સ્ટેરિંગનું કાબૂમાં ના રહ્યું, તેનાથી આ લક્ઝરી પલટી થઈ ગઈ હતી. તેના માટે અમે લગભગ 15એક પેશન્ટની ઈજા થયેલી હતી. તેના માટે અમને કોલ મળેલો હતો. અમે તરત જ ત્યાંથી લોકેશન પરથી નીકળી ગયા સીન પર જવા માટે. કોલર સાથે વાત કરવા જાણવા મળ્યું કે 15 જણ જેવા વ્યક્તિઓની ઈજા થયેલ છે. માટે મેં 108માં ફોન કરી બીજી બે એમ્બ્યુલન્સ, અમારી પાલેજ લોકેશનની એમ્બ્યુલન્સ અને જસાર લોકેશનની એમ્બ્યુલન્સ, બંને એમ્બ્યુલન્સ બોલાવી. અમે સીન પર જઈને જોયું તો વધારે જણને ઈજા હતી. માટે અમે પેશન્ટને જે વધારે વાગેલું હતું તેવા પેશન્ટને અમે તરત લઈને ત્યાંથી નીકળી ગયા. ત્યાર પછી અમે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તે પેશન્ટને શિફ્ટ કર્યા. ત્યાં તેમને પ્રાથમિક સારવાર આપી. ત્યારબાદ તેમને વધારે ઈજા હોવા માટે તેમને Bharuch હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલ છે અહીંયા.